Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે 9:15. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને આજે તો છે ને રાત્રે ભાઈ જાગ્યા હતા અને મજા નહોતી, એટલે આજ દવાખાને લઈને જવાનું થાય છે. તો જો મમ્મી અત્યારે હિંચકાવે છે. Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
એવં પ્રવર્તિ ચક્રમ નાનો વર્તયતિ હય અઘાયુરિન્દ્રિયારામો મોઘમ પાર્થ સજીવતી.
રાતે શું થતું હતું ભાઈ ને મમ્મી?
રાતે તો ઉધરસ કેટલી આવતી હતી.
હા હા
બિચાર માંડ ઊંઘ ઊંઘ કરે ને હજી ત્યાં ઉધરસ આવે. માંડ આમ આંખ વિસાય ને ત્યાં બિચારા ઊંઘ આવે, એટલે ઉધરસ આવે, પાછો જાગી જાય. કેટલો જાગ્યો એ.
આજ દવાખાને લઈ જાઓ છે ને?
તો પપ્પાને મેં કીધું તમે છે ને બપોરે આવો ને તારે કીધું લઈ જાવ આને દવાખાને.
હા, એટલે જો આજ પપ્પા નથી કા, વહી ગયા છે ઓફિસે વહેલા.
વહેલો વહી આવું ને એમ.
હા મમ્મી, ઓલું શું છે ગોદડી ઉપર?
આ જો નાક સાફ કરવાનું.
ગુંગા કાઢવાનું.
એમ જ કરે, નાક સાફ કરવાનું, ગુંગા કાઢવાનું.
ગુંગા કાઢવા. તમારા વખતે આવું આવતું મમ્મી?
જોયું નહોતું આવું.
જો.
કેવું હોય એવું એમ.
આ છે ને નાકમાં મૂકીને આમ કરો ને એટલે બહાર આવી જાય એમ. હા, ખેંચી લે. તમારે આંગળી ને કપડું ને એવું બધું ન નાખવું પડે એમ.
સારું પણ નીકળ્યું છે આવું જો.
જો ને કેવું નીકળ્યું છે બધું.
ઊંડો ઊંઘ હોય તો આપણે બિચારા નાકોરા ઝીણા હોય એમાં.
હા, હાચી, ઝીણા હોય કેવું પણ.
તો
તમારા વખતે કેમ કાઢતા?
અમારો વખતે તો પછી શું હોય,
રે અંદર ને અંદર.
અંદર અંદર રે, જાય શીખ આવે ત્યાં નીકળી જાય, બહાર આવી આવી જાય, પણ પછી અંદર હા ઊંડા હોય તો ન નીકળે ને એમ. શીખ આવે ને જ્યારે ત્યાં નીકળી જાય. ત્યાં નવરાવીને આપણે.
આ તો જો રૂમ તે કેવો મોટો લાગે છે મમ્મી.
હા, ખાટલો લીધો ને એટલે.
હા, ખાટલો બહાર છે.
સાડી ચડાવી દીધી ને પછી આજે.
હા, ચડાઈ દેવી છે ને કા પરમ દિવસે સવારે તો આવી જશે ને બા.
હા.
મારે ગળું ખરાબ થઈ ગયું, શરદી નથી ને ગળું ખરાબ થયું છે. આમ જો નાક બંધ નહીં, પાણી નથી આવતું અને ગળું આમ અવાજ બેસી ગયો એવો લાગે છે ને.
થઈ ગયું છે. તારે દવા લઈને લઈ છે, આ પ્રાચીન ઇન્ફેક્શન લાગે ને એટલે.
પણ મને આમ શરદી, મને શરદી કે ઉધરસ ને એવું કાંઈ નથી આવતું. ઓલું આમ, હા, ખાલી ગળામાં આમ કેમ અવાજ બેસી ગયો હોય એવું જ ખાલી થઈ ગયું છે. તો હવે જોઈએ તો એ તે પછી પ્રાશિવને પછી પાછું એને મટે ત્યાં મન થાય તો ખોટું એને પાછું થાય.
પાછું બર્થડે આવે ને એ માંદો પડી જાય.
હા, હવે બર્થડે આવે છે પ્રાશિવભાઈ.
થોડા દિન વાર છે ને સારો થઈ જાય ને.
હા.
પાછું એવું જો આજે પાછી ઠંડી છે.
પવન કેવો છે ઠંડો પાછો.
2-3 દિવસ વચ્ચે ઓછી થઈ ગઈ હતી, આજે તો જો સવાર બહુ
અને પવન કેવો છે, મેં તો ઓલી બારી ખોલી ને મારા રૂમની તા તો હામો પાછો આવે છે બધું.
ઠંડી છે આજે. 2-3 દિવસ ગરમી જેવું પડ્યું, પાછું આજે ઠંડી છે એટલે વધારે
આ વાતાવરણના હિસાબે છોકરાઓ બિચારા મારી બબલી જો હુતી છે.
બીમાર પડી જાય. કેટલી બિચારા ઉધરસ આવે છે તો જો ને.
તો હા.
આ નકરી શું છોડી વાગે છે નાકમાં.
હમ હમ
ઊંઘ આવે ને ત્યાં બિચારા. મેં કીધું આ છોકરાનો બિચારા આખી રાત બગડી છે.
જો અત્યારે
બિચારા હમણાં છે તો હમણાં પાછી ઉધરસ આવશે.
તો એ હુઈ રહે છે અત્યારે. રાત્રે પાછું સૂતો જ નહોતો જોવો ને.
કેવું એ રમવું તો પછી કઈ નાકનો ઓલું થાય ને.
રમાડ્યો પછી જો ને. ઊભો બેઠો હોય ને એટલે ન થાય, સૂતા હોય ને એટલે થાય.
આમ રાતે ઠંડુ થઈ જાય થોડુંક, એટલે રાતની વધારે ઉધરસ આવી.
તમારું ઊંઘ આજ બહુ બગડી ને?
બહુ બગડી આજ. આજે તો એ
બપોર સુઈ જાજો તમે તે.
2 વાગ્યા જાગી ગયો જો ને, 4:30, 5 ને 5 હું તો ઈ હા પૂરી ઊંઘ કરી એને.
હા.
એટલે બિચારાને મારા દીકરાને મારે ભોળી ઊંઘ બગડી, પણ મારા છોકરાને બિચારાને મને ઓલું થતું ઊંઘ ન થાય બિચારાને તો કેવું થાય પછી બાળકને.
હા.
આમ અસ્વસ્થ થઈ જાય. આપણે તો મોટા સહન કરીએ એકવી, બાળકને કેટલું બિચારાને દૂર લાગે.
તો એવું થયું છે જો.
કેટલું મેં તો શેકતી હતી રાતે લોઢીમાં ઓલું લઈને, કપડું લઈને મેં લાય શેકું એમ.
શેકવા ન દે પાછા એ.
હા, ન શેકવા દે.
એ ભાઈ અમારે થોડાક અળવિતરા છે.
કપડું લઈ લે, હું શેકું ને તો કપડું લઈ લે. મેં તો રાહત થઈ જાય ને એમ.
હા.
પણ નતો શેકવા દેતો ના, આમ કરે કે કપડું લઈ લે આમ કરે
<laughs>
દીકો મારો.
તો જો એવું છે.
પાછો જાન પાછો 7 વાગે જાગી ગયો. 7 જ વાગ્યા હતા તોય જાગી ગયો. પછી ઉધર ચડીને પછી તો રોવા જ માંડ્યો.
કેવો રોવે પછી કાંઈ કરે.
મૂંઝવણ થાય બિચારા અંદર એટલે બાળકને શું ખબર
કઈ નહીં, તાજે લઈ આવશું. આપણને દેમ હોય ને દાંતની છે એટલે પછી એક બે દિવસ રે, પણ ઉધરસ નહોતી ને પેલા.
નહોતી ઉધરસ.
ઉધરસ શરદી તો મટી ગઈ છે નેતર.
શેડાઈ પીળા પીળા પાકી ગયેલા આવે છે.
હા, એ તો કહું, એ તો
ઉધરસ નથી આવતી. જો આ આવે ત્યાં રાત આવતી. જો પાછા ઊં કરે પછી.
એમ કરે મારો દીકરો.
જો જો એમ થાય અને કોઈ વાત બિચારા શ્વાસ ઓલો નથી થતો. જો આપણે તો કઈ કેવી મને ઉધરસ આવે છે, કામ થાય, બાળક શું કે જો ને, આપણે હિસકો રાખી પડ્યું રહે.
કઈ વાંધો નહીં, આપણે દવા લઈ આવશું હમણાં.
મેં બર્થડે આવે ને પાછું બર્થડે પર જ માંદો પડી જાય.
હા.
હરખું થઈ જાય ને થોડોક દિન વાર છે ને ત્યાં એમ.
હા હા, થઈ જશે એ તો.
પમદીની ઉધરસ ઠોકું શરૂ કોક ક્યારેક ક્યારેક જ આવતું હતું.
હા, હવે થોડુંક લાગઠ આવે.
વધારે આવે છે હવે. એ વધી જાય પછી એકવાર સસણી થયેલી છે કે ને આને, એટલે આપણને ડર લાગે વધારે વધી ગયું હોય તો એડમિટ કરવો પડે.
એવું હોય એમાં સસણીમાં?
વધારે થઈ જાય ને તો વધારે થઈ જાય ને તો પછી તો ઓલા ફેફસા હોય ને એમાં કફ લેપાઈ જાય.
હમ હમ.
પછી તો એને એડમિટ કર્યા વગર મટે જ નહીં એને. થોડી થોડી હોય ને તો દવાથી એને બાફ આપે ને તો મટી જાય એમ. બાફ આપો ને તો બાફે દઈ દેવો છે એટલે જલ્દી રાહત થઈ જાય બાફથી.
કઈ વાંધો નહીં, હાલો.
આજે વિચારમાં કે આજે તો જઈ આવવાનું જ છે, પછી વધી જાય આપણને ખબર ન પડે અંદર બાળકને શું થાય.
હા.
આપણે મોટા હોય તો કહીએ, આ હું કોને કહે આવું થાય છે એટલે લઈ જવાનું.
હા, એવું ચાલો તો હવે આપણે થોડોક નાસ્તો પાણી, ગરમ ગરમ ચા ને એવું, પાણી થોડુંક ગરમ પી લે, ચા પીવીશ ગરમ ગરમ, ગળામાં મસ્ત આમ સારું રહે ને એટલે.
મસાલો બનાવ્યો છે ને
હા, મસાલો બનાવ્યો છે ને આપણા ઘરનો મસાલો છે.
એ કાલ નતું કાલ નતું ચારણ આપણે નીકળ્યું ને ચા, મેં ચામાં કેવું મસ્ત ચા બની.
હે,
એ ચા મેં રાખ્યું હતું ને તે સીધું પાણીમાં નાખી દીધું ઉકળવાને, તો એ મસ્ત તીખી તીખી ચા થઈ.
હે ને?
પપ્પા કે કેમ મસ્ત બની ચા એ કે મેં કીધું કાલે ઓલું ચા
સ્ટ્રોંગ બની હોય આમ મસાલા વાળી.
પપ્પા કે હારી મજા આવી એમ. મેં કીધું હા, બધાને શરદી જેવું છે ને હારી.
અત્યારે આમથી તે શિયાળામાં બધું આદુ ને એવું બધું વાળી ચા હોય આપણે પીતા જ હોઈએ, એને બદલે અમે છે ને મસાલો જ કરી નાખ્યો. એટલે પછી શું છે, જ્યારે આદુ મોંઘું હોય કે એવું હોય ને તો મસાલો અમથો હોય તે આપણે તજ લવિંગ ને એવું થોડું ચામાં નાખવી એમ, ઓલો મસાલામાં અંદર નાખી દીધું હોય તો આપણે અંદર જાય એમ, એટલે મસ્ત ચા પી લઈએ.
નો ભાવે જો ને.
શું મમ્મી?
લવિંગ તો અમથા નો ભાવે.
હા હા.
ખાલી આમ વઘારમાં નાખી પણ શરીરમાં
આપણને ચાવવામાં આવ્યું હોય તો દાળમાં ને એમાં ભાવે જ.
નો ભાવે, એટલે આ મસાલામાં વહી જાય એમ.
હા.
તજ તો ઘણા વળી ખાય એમ.
હા, તજનો ટેસ્ટ ગમે.
આટલો ખાલી ખાય
એ ટુકડો જ તે આપણને મોઢા મૂકીએ ને તો અમે એનો ટેસ્ટ તો થોડો કઈ ગમે, પણ લવિંગ તો સાવ ન ગમે એમ.
એટલે મસાલામાં ચાલે એમ વહી જાય.
તો ચાલો હવે તો આપણે એવું ચા પાણી ને નાસ્તો ને એવું થોડુંક થોડુંક કરી લઈએ, પછી બપોરની રસોઈ બસોઈ નહીં કરીએ, કારણ કે આમ તો દવાખાને લઈને જાવો છે એટલે પછી બનાવે ભરથું ભરથું બનાવશું રસીલાબેન.
ભરથું ને ઓલું રીંગણ બટેકા તુવેરનું શાક
બનાવ્યું છે.
તો ભરથું કરશું.
ચાલો તો ભરથું સાંજે કરવાનું થશે. મમ્મીએ રીંગણ બટેકા ને બધું શક્કરિયા ને એવું મિક્સ શાક બનાવ્યું છે આજે
ટિફિનમાં એટલે.
કાલ રાતે જ મને તે આમ તોડ થતી હતી અને શરીર દુખતું હતું ને એક હાથ તો આમ હાવ વાહો ને આ એક હાથ આમ હાવ હજળ જ થઈ ગયો, હલી નો એક કાંઈ પકડી નો એક એવો થઈ ગયો હતો. આજ તો આપણે નિરાંત સુધી સુતા કા મમ્મી?
ડોલો પી લીધો કે?
ડોલો પીવી પડી, હા, એવું થયું હતું. તો પછી જો આજે તો આપણે મસ્ત નિરાતે જાગ્યા, જાગીને જોયું ત્યાં પપ્પા તો વહી ગયા હતા ઓફિસે. મમ્મીને કીધું ક્યાં ગયા હતી કે એમને આ દવાખાને લઈને જાવો છે. તો પછી પપ્પા કે વહેલા આવી જવાય ને, એટલે વહેલા જતા રહ્યા હતા એમ. બરાબર. તો ચાલો હવે નાસ્તા પાણી કરીને મળીએ. તો જો અહીંયા સવારના 11:30 વાગી ગયા છે. પપ્પા આવી ગયા છે ઓફિસેથી. કેમ પપ્પા આજ વહેલા આવ્યા?
આજ પ્રાશીને થોડુંક શરદી ઉધરસ જેવું છે, દવાખાને લઈ ગયા.
સવારે કઈ મળ્યા નહોતા તમે? મમ્મીને કીધું ક્યાં ગયા? કે પપ્પા વહેલા વહી ગયા, દવાખાને લઈ જાઓ તો વહેલા આવવું હોય ને એટલે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, પહેલા મોટી ઉંમરના લોકોનું સન્માન થતું અને અત્યારે આવકમાં મોટા હોય એનું સન્માન થાય છે.
એ તો હા સાચું જ છે. જે પૈસાવાળા હોય એનું સન્માન થાય, પછી ઉંમરમાં ભલે નાના હોય તોય પૈસો હોય એટલે સન્માન તો થવાનું જ છે. કારણ કે એ લોકો બહુ દાન ને એવું આપતા હોય ને એવું કરતા હોય, કદાચ ન આપતા હોય તોય તે પૈસો હોય એટલે સન્માન તો થાય જ. તો એવું છે. તો ચાલો હવે આપણે જવાનું છે પ્રાશિવને લઈને હોસ્પિટલ, તો જઈને આવીએ પછી કહીએ ડૉક્ટરે શું કીધું. પ્રાશિવ, મોઢું મોઢું બંધ કરી દે, ડબ્બી બંધ. પ્રાશિવ, ડબ્બી બંધ કરી દો. ચાલો, ડબ્બી બંધ. રાધે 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 રાધે. પાણીની બોટલ આરે. રાધે રાધે રાધે. રામ સિયા રામ સિયા રામ, જય જય રામ. રામ સિયા રામ સિયા રામ, જય જય રામ. આપણે હોસ્પિટલેથી જઈ આવ્યા અને ડૉક્ટરે એમ કીધું એલર્જી ટાઈપનું છે કે, એટલે દવાને એવું આપ્યું થોડીક અને બાફ અપાવવાનું કીધું. તો ડેઈલી સાંજે કે 2-3 દિવસ બાફ અપાવો ને તો સારું થઈ જાય એમ. અને અહીંયા જો આપણે મશીને કાઢ્યું છે. આપણે થોડીક આપણે ઓલો ખાટલો ખોલ્યો હતો ને, એટલે ખાટલાને આવડી આ સાડી ચડાવવાની છે. તો પછી એમાં આજે હું ટ્રીક બતાવું. આપણે બધા હાથથી ટેભા લઈને કરતા હોઈએ ને, તો બંને સાઈડ ઉપર પહેલાં એક એક સિલાઈ મારી દેવાની ને પછી ખાટલામાં પોરવી દેવાનું, એટલે જલ્દીથી ખાટલાને સાડી ચડી જાય એમ, વાર ન લાગે. તો ચાલો હું પહેલાં છે ને સિલાઈ મારી દઉં, બતાવું તમને કઈ રીતે મારવાની એમ. ખાટલાને કઈ રીતે સાડી ચડાવવાની ને સિલાઈ મારી બતાવું. તો ફાઇનલી જો આપણે ખાટલાને સાડી લગાવી દીધી કા મમ્મી મેં?
સરસ લગાવી હોતે.
જો મસ્ત સાડી લગાવી ગઈ. જો આ બાજુ કાંઈ સાંધો ન આવે. આપણે આવી રીતે જે કરીએ ને બધી બાજુ, એવું બેમાંથી કઈ સાઈડ નહીં, મશીનથી બે સાઈડ પહેલાં કરી નાખવાનું. એટલે ઉપર અને નીચે અહીંયા બે સાઈડ જ તે મમ્મી ખાલી સાંધવાનું રે, બધી બાજુ ન સાંધવું પડે.
સારી થઈ ગઈ.
હે ને?
તો સુઈ ગઈ હતી.
હા, એ જાયગા જ છે મમ્મી અત્યારે. અને હું હજી અત્યારે ચડાવી રહી ખાટલાને સાડી. તો મસ્ત ચડી ગઈ. જો બે બાજુ સિલાઈ મારી દઈએ ને એટલે ખાટલાને સીધી પોરવી જ દેવાની રે, એટલે બે બાજુ જ મારવી પડે અને લાગે સારો કા મમ્મી?
ટેપા નો
બધી બાજુ ટેભા ટેભા ન દેખાય ને.
દેખાય, પેલો ઓટા દેખાય.
હા, ઓટેલું દેખાય ને એટલે એટલે એ સારું ન લાગે.
ઢોરો દેખાય.
જો આ મસ્ત લાગે છે. ખાલી ઉપર અને નીચે બે બે સાઈડ જ તે ખાલી દેખાય એમ દોરા, બાકી કઈ સાઈડ અંદર સિલાઈમાં આવી જાય.
સારું થઈ ગયું.
મસ્ત થયું ને? તો જો મમ્મીને જ ગમ્યું ભાઈ. તમને બધાને કેવું લાગ્યું કેજો. નવાઈ શું?
હવે કેટલી માથાકૂટ થતી હતી, બે બાજુ ઓટવાનું, પછી વચ્ચેથી હા, ચાર બાજુ.
ચાર બાજુ ઓટવાનું.
પછી આપણે હાડી ઓલી કરી હોય ને, પાથરી હોય ને, પછી આપણે વચ્ચેથી વાળવાની, પછી નાય ટેપા લેવાના.
હા,
એટલે એવું લાગે.
હા, એવું હતું. જો તો મસ્ત થઈ ગયો છે. ખાટલાને ચડાવાઈ ગઈ સાડી. તમને આઈડિયા કેવો લાગ્યો કેજો. તો ચાલો અમે બેસી ગયા છીએ સાંજનું જમવા. શું કહેવાય મમ્મી? વાળું.
વાળું.
વાળું કરવા. વાળું શું બનાવ્યું છે મમ્મી?
ભરથું બનાવ્યું છે.
જો ભડથું છે મસ્ત મજાનું.
પછી રોટલા, ખીચડી પ્રાશિવ
રોટલા ને ખીચડી બનાવી પ્રાશિવ માટે, મૂળા ને અહીંયા હાર્દિક ને. શું કેવું?
બોલો, કેમ છો?
તમને ભડથું ભાવે છે?
ઓછું ભાવે.
તો તમારા માટે શું છે? જો બટેકાનું શાક, બટેકાનું વાલો, અરે સોરી, તુવેર ને એવું છે ને રોટલી છે એના માટે, હે ને?
બપોરનું શાક.
બરાબર ને?
બરોબર બરોબર.
તો જો અહીંયા આપણે રોટલો લીધો, ચા દૂધ તો આપણું કમ્પલસરી હોય જ તે. તમે શું લીધું છે?
દૂધ છે.
તો હાર્દિક આ દૂધ લીધું, કેમ છાશ નહીં?
છાશ હમણાં નથી પીતો.
એવું છે. તો ચાલો બધા
જમવા.
તો ચાલો બધા જમવા. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.